પોલીસ સ્ટેશન ની દ્વારા વાહન ચેકિંગ હાથ અટલાદરા વિસ્તારમાં અક્ષર પેરાડાઇઝ પાસે અટલાદરા પોલીસ દ્વારા વાહન ચેકિંગ કરવામાં આવી રહ્યું છે ત્યારે અનેક વાહનો જે નંબર પ્લેટ વગરના હોય તથા શંકાસ્પદ ગાડીઓ દેખાય તેઓને રોકીને પૂછતાછની કાર્યવાહી કરવામાં આવી રહી છે ત્યારે એક બાઇક સવારને પોલીસે રોકતા તે રોકાયો ન હતો અને પોલીસથી બચવા સ્પીડમાં બાઇક લઈને ભાગવા જતાં તેનું બાઇક સ્લીપ થઈ જતાં તેને ઈજાઓ પહોંચી હતી જેમાં ઈજાગ્રસ્ત બાઇક સવારને એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો પોલીસ દ્વારા હર હંમેશ સરાહનીય કામગીરી કરવામાં આવતી હોય છે જેમાં આપણે પણ પોલીસને સહયોગ આપવો જોઈએ જો કોઈ પણ આપણે અપરાધ કર્યો ન હોય અથવા તો કોઈ ગુનો કર્યો ન હોય તો આપણે પણ પોલીસથી ડરવાની કોઈ જરૂર નથી અહીંયા પણ એ જ રીતના વાહન ચેકિંગ પોલીસ દ્વારા કરવામાં આવી રહ્યા છે જેમાં બાઇક સવારે પોલીસને જોતા તેની બાઇકમાં નંબર પ્લેટ ન હોવાથી તેને રોક્યો હતો જેથી તે બાઇક ચાલક પોલીસથી બચવા બાઇક લઈને ભાગવા જતા સ્લીપ થઈ જતા તેને ઈજાઓ પહોંચી હતી રિપોર્ટર નઝીર શેખ સાથે કેમેરામેન આરીફ સૈયદ સેક્યુલર ગુજરાત ન્યૂઝ વડોદરા હાલ મહેરબાન પોલીસ કમિશનર સાહેબ દ્વારા રેગ્યુલર આપણા વડોદરા શહેરની અંદર જે મિલકત સંબંધી ગુનાઓ મોબાઈલ સ્નેચિંગ અને આ રીતે બનાવો જે બને છે સોરીના ઘરફોડ સોરીના બનાવો બને છે એને અટકાવવા માટે રેગ્યુલર સત્તર જીરોથી એકવીસ જીરો સુધીનું આપણો વડોદરા શહેરની અંદર વાહન ચેકિંગ છે તે સમય દરમિયાન આજે વાહન ચેકિંગ અમારું બિલ ચાર રસ્તા એટલે દીપ પાર્ટી પ્લોટ ચાર રસ્તા અમારું વાહન ચેકિંગ હતું અમે અને અમારા પોલીસના માણસો વાહન ચેકિંગ દરમિયાન જે નંબર પ્લેટ વગરની ગાડીઓ આવતી હોય સારું મોબાઈલમાં વાતો કરતા હોય ડોક્યુમેન્ટ ન હોય એવા લોકોને અટકાવતા હોઈએ એટલે એક અજાણો માણસ એનું નામ અમને ખ્યાલ નથી એને આગળ નંબર પ્લેટ નહોતો અને એ પાછળની બાજુ અહીંયા પોલીસને આગળ જોઈએ એટલે પાછળની બાજુથી આમ ભાગવા જતાં એને પોલીસ પકડવા ગઈ એટલે રેતીના પટ પાસે એને એની ગાડી સ્લીપ મારી સ્લીપ ખાધી અને એ પડી ગયો છે આવા બનાવો કારણ કે ઘણા લોકોને વારંવાર પોલીસ દ્વારા જાહેરાત કરવામાં આવે છે કે ભાઈ નંબર પ્લેટ કમ્પલસરી જોઈએ લાયસન્સ જોઈએ આરસી બુક જોઈએ વીમા પોલિસી જોઈએ છતાં પણ પણ લોકોને પાલન કરવું નથી એટલે એને કારણે પોલીસ એને અટકાવે છે અને રેગ્યુલરની કામગીરી આ પોલીસની કામ આમાં કોઈને હેરાનગતિનો પ્રશ્ન નથી જેની પાસે નંબર પ્લેટ નથી એને જ હેરાન કરવામાં આવે છે દંડો તો ભાઈ ઘણી ફેરવું એમાં કોઈ દંડો અટકાવવા માટે દંડો આડો કરવો પડે કારણ કે માનો કે સ્પીડમાં જતો હોય અને ગાડી ઊભી ન રાખે તો એને પોલીસને જોઈને એને ગાડી પોતાની ઊભી રાખવી પડે પણ એને તો ટર્ન મારી અને ફરીને જતા હતા પણ એવો પોલીસનો ઈરાદો હોતો નથી વાહન ચેકિંગમાં તો રેગ્યુલર વાહન ચેકિંગ થતું જ હોય છે એટલે અહીંયાગડી પોલીસવાળા રોજે રોજ ઊભા રહે છે તે પેલું બાઇકવાળા નહીં જતા આવતા જતા તો એક છોકરો આમ નીકળ્યો એટલે બીક લાગી હોય ખબર નહીં નીકળી ગયો તો અહીંયાગડી એક પોલીસ પેલા પોલીસવાળા ભાઈ દંડો મારે ને તે પડી ગયો બચારો તો પડ્યો ને તેને આખે બોલો નીકળ્યું એટલે બહુ વાગ્યું ને એકસો આઠમાં એને લઈ ગયા અક્ષર પેરડાઈ ચાર રસ્તા અને અક્ષર પેડે ચાર આટલા આટલા ત્યાં બિલ કેનાલ રોડ અને આ છેલ્લા અઠવાડિયા આવું આવું ચાલે ને રોજ પેલું હપ્તા વસૂલી જેવું મતલબ હજાર બે હજાર પોલીસની કામગીરી થઈ રહી હતી વાહન ચેકિંગ ચાલતું હતું એવું ખબર નહીં પોઈન્ટ છે કે નહીં આગળ એવું ખબર નહીં પોઈન્ટ છે કે નહીં એમનું એવું અને ટ્રાફિક પોલીસ નહીં કોઈ ટ્રાફિક પોલીસવાળા નહીં આવે તમે તમારી આખે જોયું હતું હા આખે જોયું એના અંદર શું થયું હતું એ ઊભો નતો રહ્યા કે હા એ ભાઈ ઊભો નતો રહ્યો અને ગાડી સ્પીડમાં દોડાઈ થોડી એને આ તો પોલીસને પણ આપણે થોડું સમર્થન આપવું જોઈએ એ વાત બરાબર તમે પણ પેલો કદાચ પોલીસને જોઈને કદાચ ડરી ગયો હોય બચારો તો હવે એમ પોલીસવાળાએ તો મારા ને તો એને ડંડો મારે ને પોલીસ ભાઈ તો એ સ્લીપ ખાઈને પડી ગયો મતલબ દંડો મારે ને બીકમાં તો એ બહુ લોહી નીકળ્યું એને બચારો બહુ વાગ્યું એકસો આઠમાં લઈ ગયા હવે મજૂર માણસ હતો યો ખબર નહીં એની બાઇક પેલી રહી પેલી પેન્ટ થઈ પડી છે બાઇક બતાવું કહેતા હોય તો તમને અમે એવું કહીએ કે ભાઈ આ રોજગારની હેરાનગતિ ના થવી જોઈએ અને જે કઈ જો તમે પોઈન્ટ હોય તો પોઈન્ટ નીચે જે કરો કાયદેસર હોય તો પણ આ તો વગર રોજે રોજ અને કોઈ પાસે બચારા મજૂરો માણસ જે બસો ત્રણસો રૂપિયા કમાઈને આવ્યા હોય અને સો બસો કે પાંચસો હજાર પડે એ વ્યાજબી નહીં અને મોંઘવારી કેટલી બધી વધી જાય એટલે એ પોઈન્ટ છે કે નહીં એવું ખબર અને પબ્લિક બધી બહુ ભેગી હતી